ગુજરાત પોલીસનું નામ સાંભળતા જ લોકોના મનમાં અનેક પ્રકારના અલગ અલગ વિચારો શરૂ થઈ જાય છે, પણ ગુજરાત પોલીસમાં આજે પણ અનેક નિષ્ઠાવાન અને ઈમાનદાર અધિકારી ફરજ નિભાવી સેવાકીય પણ કાર્યો કરી રહ્યા છે. આવું જ એક ઉદાહરણ અમદાવાદના દરિયાપુરમાં સામે આવ્યું છે. દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આજે એકતાનો એક રંગ જોવા મળ્યો છે. દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા અનુસંધાને સામાજિક એકતા અને સદભાવનાના દર્શન જોવા મળ્યા હતા. અહીંયા હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ રક્તદાન શિબિરમાં જોડાઈ એકતાના દર્શન કરાવ્યા હતા. દરિયાપુર પોલીસ સ્ટેશનના વિસ્તારના પોલીસ અધિકારીએ જણાવ્યું કે રક્તદાન કરવાનો જ્યારે પણ મોકો મળે ત્યારે રક્તદાન કરવું જોઈએ, જેનાથી અનેક લોકોની જિંદગી બચી જાય છે. તેમજ આજનો રક્તદાનનો હેતુ ભાઈચારાની ભાવના વધે એ જ હતો. આ રક્તદાન શિબિર કેમ્પમાં 400થી વધુ રક્તદાન થઈ ચૂક્યું છે.
આગામી રથયાત્રા નિમિત્તે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં આજ રોજ સવારના 9થી રાતના 9 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસના તમામ અધિકારી, કર્મચારી તથા આસપાસના વિસ્તારના તમામ રહીશોએ ખૂબ સારી રીતે ભાગ લેવામાં આવેલ છે. અત્યાર સુધીમાં અરાઉન્ડ 400 જેવા યુનિટ્સનું બ્લડ ડોનેશન થયેલ છે અને હાલ પણ આ કાર્ય ચાલુમાં છે. મેઇન ઉદ્દેશ્ય એ છે કે રથયાત્રા નિમિત્તે જ્યારે એકતા, શાંતિ અને અમનથી તમામ ધર્મના લોકો એક કોમ્યુનલ હાર્મની જળવાઈ રહે અને બ્લડ ડોનેશનના માધ્યમથી આપણે એ મેસેજ કરી શકીએ, એ ઉદ્દેશ્યથી દરિયાપુર પોલીસ દ્વારા તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
नमस्कार दोस्तों, मैं हूं संदीप इंद्रेकर। आज मैं यहाँ पर शिविर कैंप में आया हूँ। ये शिविर दरियापुर पुलिस स्टेशन में लगा हुआ है और ये शिविर रक्तदान का शिविर है। यहाँ पर जितने भी लोग आए हुए सब भाईचारा बनाने के लिए आए हुए और यहाँ पर हमारे कुछ ही दिनों में यहाँ पे रथ यात्रा शुरू होने वाली है। तो यहाँ पर हिंदू और मुस्लिम, सभी हिंदू और मुस्लिम भाई बहनों ने और यहाँ पर एकता का प्रतीक देने के लिए यहाँ पर एक आयोजन किया था जोन 4 पुलिस स्टेशन की ओर से, जोन 4 पुलिस स्टेशन की ओर से। तो यहाँ पर जितने भी भाई और बहनें आए हैं, हिंदू और मुस्लिम, यहाँ रक्तदान करने के लिए आए हैं ताकि यहाँ पर हम रथ यात्रा में एकता का प्रतीक दिखा सकें। नमस्ते, जय हिंद, जय भारत।